હાથને ઘસવાનું છે, પછી દાંતને
કેવી રીતે કરવાનું બતાવજો. ચલો.
બ્રશ લેવાનો છે અને કોલગેટને ઉપર લગાવવાનું છે. એક લોટામાં પાણી લેવાનું છે અને બ્રશ કરવાનો છે. આગળના દાંત ઘસવાના, આ બાજુના દાંત ઘસવાના અને બીજી બાજુ આ બાજુ દાંત ઘસવાના અને ખુલ્લું કરવાનું છે અને કોગળા કરીને મોં ધોવાનું છે.
ચલો, સરસ. હવે જો આપણને પહેલા થોડી ઘણી તો માહિતી છે કે બ્રશ લેવાનું, પછી એના પર શું લગાવવાની? ટ્યુબ લગાવવાની. કોલગેટ હોય કે કોઈ પણ હોય, ટ્યુબ લગાવો. પછી બ્રશને આપણે શું કરીએ? આમ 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 કરીને બ્રશ કરી લઈએ, બરાબર? આ બાજુ છોકરાઓ ભૂલ કરીએ છીએ અને એ ભૂલ કરવાથી શું થાય કે લાંબા ગાળે આપણે ભવિષ્યમાં દાંતમાં દુખાવો થાય, સડો થાય, દાંત ઘસાઈ જાય, આ બધા પ્રશ્નો થાય. તો બરાબર ધ્યાન રાખજો, કહું છું એટલી વસ્તુ યાદ રાખો અને એ પ્રમાણે બ્રશ કરવાનું છે. પહેલા આપણે સમજી લઈએ અને પછી આપણે પ્રેક્ટિકલ પણ કરવાનું છે કેવી રીતે બ્રશ કરીશું, બરાબર? તો પહેલા પહેલા આપણે બ્રશ લેવાનું, એને ધોઈ નાખવાનું. ધોયા પછી શું કરવાનું? ક્યાંક મૂકેલું હોય ને, પછી ક્યાંક કચરો પડ્યો હોય, ધૂળ જામી હોય, આ બધું ફરે તો બ્રશ પર ફરે, પછી એવું ને એવું આપણે મોંમાં નખાય? ના નખાય ને. તો શું કરવું પડે? પહેલા બ્રશ ધોઈ નાખવાનું. આ બ્રશ મારું છે, હું ઘરેથી લઈને આવ્યો છું. હવે શું કરવાનું? બ્રશની ઉપર થોડીક કોલગેટ લેવાની, અથવા તો જે તમે લેતા પણ થોડીક માત્રામાં લેવાની, પછી વધારે લઈ લેવાની, વધારે સાફ થાય એવું હતું નથી. થોડીક લેવાની અને એ લઈ અને પછી બ્રશને હમણાં છોકરી બતાવ્યું, કેવું બતાવ્યું? આમ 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 બતાવ્યું. એવી રીતે બ્રશ કરવાનું નથી. બ્રશ દાંત કેવા હોય છે આપણા? ઊભા છે, માવી ગીસી હોય ને, તો એને શું કરવું?
નીતાબેન, પાછળ જો.
બ્રશને આપણે આમ રાઉન્ડ રાઉન્ડ ફેરવવાનું છે. કેવી રીતે? જો આમ આમ રાઉન્ડ રાઉન્ડ ફેરવવાનું. પહેલા આગળના દાંત સાફ થયા, આમ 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 આમ, પછી ધીમે ધીમે અંદર જવા દેવાનું અને આમ બધું જ અંદર સાફ થાય. જો તમે આમ સીધા સીધા બ્રશ કરશો ને તો વચ્ચે વચ્ચેના દાંત ચોખ્ખા થયા હશે, પણ ઉપર આ જે એના મૂળ હોય ને ત્યાં મૂળ સુધી સાફ થાય નહીં. પરીક્ષામાં આજે જઈને જોજો, મૂળ સુધી સાફ થશે નહીં. એટલે આપણે બ્રશ કેવું ફેરવવું પડે? આમ રાઉન્ડ રાઉન્ડ ફેરવવું પડે. કેવી રીતે? આમ. પછી આમ કરતા કરતા અંદર દાઢ સુધી જવા દેવાનું અને ત્યાંથી પછી પાછા આવવાનું, પછી જમણી બાજુ, બરાબર? આ બ્રશની જે સપાટી છે એ આપણા દાંતની સપાટી સાથે કમ્પ્લીટ મેચ થવી જોઈએ, બરાબર? અને એવી રીતે આપણે ધીમે ધીમે પાછું હળવા હાથે બ્રશ કરવાનું, એમ નહીં બરાબર ઘસી આજે આજે ચોખ્ખા કરી નાખું ઘસી ઘસીને, એવું કરવાનું નહીં. હળવેથી ધીમે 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 આપણે ફેરવવાનું. બોલે, એવું કરશો? બીજું, એટલું બહારનું સાફ નહીં કરવાનું, પાછું મોઢું ખોલવાનું અને ક્યાં અંદર પણ સાફ કરવાનું, દાઢ સાફ કરવાની, પછી ઉપરની દાઢ સાફ કરવાની, પછી અંદરના તો રહી ગયા તો બ્રશને ફેરવવાનું આમ અને પછી અંદર પણ સાફ કરવાનું. બહુ ઘસ ઘસ કરવાનું નહીં. 2 થી 3 મિનિટની અંદર આપણા બ્રશની કામગીરી પૂરી થઈ જવી જોઈએ. વધીને 4 મિનિટ, પછી અડધો કલાક સુધી ઘસ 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 કરવાનું, એમ તો દાંત ઘસાઈ જાય. એટલે આવી સાચી બ્રશ કરવાની પદ્ધતિ અપનાવીને તો લાંબા ગાળા સુધી આપણા દાંત મજબૂત રહે. નહીં તો શું થાય સાહેબ, ઠંડુ પાણી પીવો તો બહુ દુખે, ગરમ પાણી બહુ દુખે, તીખું ખાય તો દુખે. આપણું દુખવાનું કારણ શું? ખોટી બ્રશ કરવાની પદ્ધતિ. બ્રશ તો સાહેબ હું રોજ કરું તો મારા દાંત પડી જાય, દુખે. કેમ? આપણે સાચી રીતે બ્રશ કરતા ના હોઈએ એટલે. હવે આપણે આનું પ્રેક્ટિકલ કરીશું.
એ કોણ છે? શું થયું? નાજમીન લઈને આવી.
આવું જેટલી જેટલી આપું
નાજમીન તો
હો, આખો વર્ષ આવી નહીં.
એટલી લેવાની હો તમે.
એની બેની મારા ક્લાસમાં ભણે, એની બેની એ નહીં આવી અને એને ભાઈને દાખલ કરવા આવી.
1થી 8 ધોરણ નહીં આવે.
હું મારું બ્રશ લઈ લઉં, બધા જોજો હું કરું છું, પછી આ છોકરાઓ પણ એવી રીતે કરશે. આગળની સાઈડ પર, બરાબર?
ગોળ ગોળ ફેરવો.
હમણાં જુઓ તો ખરા પેલા. આ તો જો ખાઈ હો ગયા અડધું તો.
હા, મને તો બહુ થતો કોલગેટ ના પાતો ભાઈ.
ગોળ ગોળ ફેરવાનું ને,
નાનો તો કોલગેટ જ ખાઈ જાય.
એવું
પછી અંદર.
બહુ જ ખાઈ જતો કોલગેટ. પછી તો કેટલો મારી કે આને.
બધાએ જોવાનું છે.
તમે ચાલુ કરો, ચલો.
આજે અતિક સાહેબ બ્રશ કર્યા વગર આવ્યા છે.
પહેલા આગળ, બીજી બાજુ, બીજી બાજુ.
મોજી બાજુ.
આમ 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 ગોળ ગોળ ફેરવવાનું. હા,
ઓય, એક જણ સાહેબ માટે પાણી તો લઈ આવો, મોકે જોશે.
આ હોરી ડબલું.
હો, લઈને લાયા. બરાબર સર, સાહેબ ને જોઈને કહેશો.
આતિકભાઈ, આ બાજુ જો.
વિડીયો છે કે ફોટો છે?
વિડીયો છે અને ફોટો છે. રદીવાળી છોકરી ઉપર છે, ખબર ને? રેખાબેન છે ઉપર.
હવે દાઢ ઉપર જવા દો. આમ નીચેની દાઢ બધી. પછી ઊંધું કરી દો બ્રશ, ઉપરની.
તો ગની પડે.
દાઢમાં અંદર તમારો ફીણ જો કેટલો કાળું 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 થયું છે.
લો, મારા ક્લાસમાં અજય જો, અજય, અજય.
એટલે.
કરવાનું બ્રશ આ રીતે.
અને બહુ ફીણ થઈ જાય તો થૂકી દેવાનું પાછું.
મને તો એક મિનિટ થાય મને થૂકવા જ લેવાનું તો થાય જ ના મારું.
તૈયાર?
ઓય!
ચાલો, હવે બધા જોઈ લીધું. હવે આપણે મોઢું ધોઈ નાખીએ ને, કોગળો કરી લેજો હો, બરાબર આમ આંગળીથી ચોખ્ખું કરીને.
ઉલ્લિયું નહીં લાયા?